આજ તો પડતો પડતો રહી ગયો. જય માતાજીને જય શ્રી રામ. નવા વિડીયોમાં સ્વાગત છે. તોડવાનું એવી રીતના ચાલુ કર્યું ને, બીક બહુ લાગતી હતી, પણ તોય તોડવાનું ચાલુ કરી દીધું છે. મકાન પાણી નવું કરવાનું છે આપણે.
ઓ મા ગો ટુરુલા.
ફાઇનલી કાંક આવું હતું, પણ બીક લાગતી હતી, પણ તોય પતરા ઉતરી નાખ્યા. હું ને મારા પપ્પાએ બોલાવી બાકા જીકી.
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે.
શું કરો તમે? ધોઈ રમે હો તું દીદી? ધોઈ રમે હો? બોલાય બાકા જીકી હો મોટા. માવો તો ખાવો પડે કે નહીં?
ખાના તો પડેગા ને માવા.
આ તડકો બહુ લાગે છે તો પણ આવું છે કાંઈક. જો આવું તોડી તોડીને નાખી મેકી દીધું છે. આવું છે કાંઈક, તોડી નાખ્યું છે. પાણી પડતું હોય એટલે એવું. અમારા ધાર્મી બેન ને ધારા બેન શું કરે? શું કરો તમે? શું કરો હો? હે બધા બલૂનમાં બેહું છે મને. એરપોર્ટ અમારે ઓરું જ છે, અહીંથી દેખાય. આ ઓરું પડે પણ ખારક બેહવું પડશે. પછી ઈટું સાફ કરવા બેસી જાય બધા. પાડી તો દીધો, પણ ઈટું સાફ કરવી પડે ને. હા, મહેનત કરવી પડે. શું કેવું પકાવે તમે?
મહેનત તો કરની પડેગા ને.
હમ. તમારા પપ્પા તોડે છે હજી. હું ઈટું સાફ કરું હું. આવું કરવું પડે, ઘરનું છે એટલે. કોઈને ઘર સણવું હોય તો કહેજો પાછા. તોડતા તોડાઈ ગયું એવું છે. થોડોક સીણા ને આટલું સીણ્યું, એટલું જ સણાણું મારથી કંટાળી ગયો હવે. હા, પપ્પા ચા લઈને આવ્યા છે. હા, એકલો કૂતરો જ રહો સાનો.
પટી એક લઈ
જ્યાં હોય ને ખાવાનું જ ગોતે.
આપણા કામ ધંધો શું છે? ખાવાનું જ છે.
ચા પી લેવી ને પછી સણવી પાછા.
તમારે ખાવું હોય તો કોમેન્ટ કરો.
તારી જેવા ન હોય કાંઈ બધા. ખાવું છે સણવાનું.
દૂધ લાવ્યો, થેલી એક એક જ થેલી લાવ્યો, એના બીજા પૈસા વાપરી ગયા. પછી.